Rajkot ચિત્રનગરીના કલાકારો દ્વારા તાજેતરમાં બરોડા જેલ ખાતે દોઢસો કરતાં વધુ પ્રેરણાત્મક ચિત્રો દોરવામાં આવ્યા હતા અને ત્યારે આજરોજ rajkot સેન્ટ્રલ જેલની કાળ કોટડીમાં રંગીન બનાવવાનો ખાસ પ્રારંભ કરવામાં આવ્યો હતો અને ત્યારે કેદીઓમાં પોઝિટિવિટી વધે અને તેઓ વધારે ગુના કરતા અટકે તેના માટે ચિત્રનગરીના એકસો કહી શકાય કે દોઢસો કરતાં પણ વધુ સુંદર ચિત્રો દોરવામાં આવ્યા હતા. નેવું જેટલા કલાકાર દ્વારા પણ દોઢસો કરતાં વધુ ચિત્રો દોરવાનું શરૂ કરવામાં આવ્યું હતું અને ત્યારે આ ચિત્રો કેદીઓને સુધારવામાં અને તેમજ તેમને ગુનો કરતા અટકાવવાનો મહત્વનો પણ ભાગ ભજવશે. rajkot સેન્ટ્રલ જેલના ઇન્ચાર્જ અધિક્ષક બીબી પરમારે જણાવ્યું હતું કે રાજ્યના જેલ વડા રાવ સાહેબ અને એસપી વર્માના માર્ગદર્શનમાં આ નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં જેલ હવે જેલ નથી પરંતુ સુધારાત્મક ગૃહ છે અને અહીં જે કોઈ કાચા કે પાકા કામના કેદીઓ આવે તે અહીંથી સારા સંદેશા લઈ જાય તે માટે પ્રેરણાત્મક ચિત્રો દોરવાનું શરૂ કરાયું છે. ઉપરાંત જેવા વાતાવરણમાં રહીને તેની અસર લોકોમાં થતી હોય છે ત્યારે જેલમાં રહીને કેદીઓ સારા વિચાર કરતા થાય તે માટે આ પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું કે એવા ચિત્રો બનાવવામાં આવે છે જેનાથી કેદીઓને તેમણે કરેલા ગુનાનો અફસોસ થાય અને સારા કાર્યો કરવા માટે પ્રેરાય. દાખલા તરીકે બે રસ્તાઓ છે બના બનાવવામાં આવે છે આ ચિત્રોમાં, ત્યારે એક રસ્તો જેલ તરફ જાય છે અને બીજો રસ્તો પરિવાર તરફ જતો દેખાય છે અને લખ્યું હોય છે કે તમારે ક્યાં જવું છે. કોઈ કેદીના બાળકોનો જન્મદિવસ હોય અને પોતે જેલમાં હોય તો સ્વાભાવિક રીતે આવા ચિત્રો જોઈને તેને થાય કે મારે જેલમાં રહેવું પડે તેવા કામ ન કરવા જોઈએ. ચિત્રનગરીમાં મિતાલી ચૌહાણે જણાવ્યું હતું કે થોડા સમય અગાઉ અમે વડોદરા જેલમાં પ્રેરણાત્મક ચિત્રો દોર્યા હતા, તેમજ પાંચ વર્ષ અગાઉ rajkot જેલની બહાર પણ ચિત્રો બનાવ્યા હતા, પરંતુ આ વખતે આ જે પ્રકારની વાત છે તે કરી અને ત્યારે જેલની અંદર પણ રહેલા કેદીઓને પ્રેરણા મળે તે માટે ખાસ ચિત્રો બનાવવામાં આવ્યા છે અને જેના માટે આજે સવારથી જ અમારા નેવું જેટલા કલાકારે સવારે નવ વાગ્યાથી જ ચિત્રો બનાવવાનું શરૂ કર્યું હતું અને તેમાં ખાસ કેદીઓને સારી પ્રેરણા મળે તેવા ચિત્રો બનાવવામાં આવી રહ્યા છે. સામાન્ય રીતે એક કલાકાર દ્વારા બે ચિત્ર તૈયાર કરવામાં આવનાર છે, પરંતુ કેટલાક કલાકારો એક ચિત્ર કરે છે તો પણ સાંજ સુધી અંદાજિત દોઢસો જેટલા કહી શકાય તેવા પ્રેરણાત્મક ચિત્રો, ભાવાત્મક ચિત્રો બનાવવામાં આવશે. આ ચિત્રોને જોઈને કેદીઓમાં સકારાત્મક વિચારો આવશે. કેટલાક કેદીઓ સાથે વાત કરતા જાણવા મળ્યું કે મોટા ભાગના કેદી આવેશમાં આવીને ગુનો કરી બેઠા હોય છે અને ત્યારે ખરેખર તેને પોતે કરેલા ગુનાઓ જે છે તેનો અફસોસ તેને થતો હોય છે અને ત્યારે અમારા આ ચિત્રોને તેને સામાન્ય જીવન જીવવાની પણ પ્રેરણા આપશે.
ઓકે, આપનું નામ?
મારું નામ બીબી પરમાર, પોલીસ ઇન્સ્પેક્ટર, મધ્યસ્થ જેલ rajkot.
શું કહેશો, આજે ચિત્રનગરી દ્વારા પેન્ટિંગ દોરવામાં આવ્યા છે?
ચિત્રનગરી સંસ્થાનો ખૂબ ખૂબ આભાર છે, તેઓ ભગીરથ કાર્ય કરી રહ્યા છે. જેલ હવે એ સુધારાત્મક ગૃહ છે. અહીંયા કોઈ કાચો અથવા પાકા કામનો કેદી આવે તો કંઈક એ પ્રેરણા લઈને જાય, એના માટે અમે પ્રેરણાત્મક ચિત્રો દોરવાનું નક્કી કર્યું છે અને અલગ અલગ પ્રકારના પ્રેરણાદાયી ચિત્રો ચિત્રનગરીના કલાકારો ત્યાં દોરી રહ્યા છે. તો અહીંથી માણસ જાય અને ચિત્રને જોઈને કંઈક સારો સંદેશો લઈને જાય એવો અમારો ઉદ્દેશ્ય છે. એમાં અમારા જેલોના વડા ડૉક્ટર રાવ સાહેબ અને અમારા એસપી શ્રી શિવમ વર્મા સાહેબે સતત માર્ગદર્શન અને પ્રેરણા પૂરી પાડેલ છે.
ઓકે, તમારું નામ?
મારું નામ મિતાલી ચૌહાણ.
શું કહેશો, આજે જેલની અંદર પેન્ટિંગ દોરવામાં આવી રહ્યા છે?
હા, અમે લોકો ચિત્રનગરીના બધા જ સભ્યો જેલની અંદર કેદીઓને સારા મેસેજ મળે એના માટે થઈ અને અલગ અલગ ચિત્રો બનાવીએ છીએ. મેં ડૉક્ટર અબ્દુલ કલામનો ચિત્ર બનાવ્યું છે, મેં અને મારા ભાઈએ. એમાં એવું છે કે અમે બધા લોકો જે કેદીઓને સારા મેસેજ મળે એના માટે અલગ અલગ ચિત્રો બનાવ્યા છે. તો ડૉક્ટર અબ્દુલ કલામ છે એ એવું માણસ છે કે એના એના એનો સ્વભાવ, એનું જે કાર્ય છે એ બધા એના ઉપરથી સારી શીખ મળે છે. એના માટે થઈને અમે લોકોએ ડૉક્ટર અબ્દુલ કલામનું ચિત્ર બનાવ્યું છે.